આજે અ, Surat રેન્જ આઈજી તરીકે મેં પદભાર અ, અ, સંભાળ્યું છે અને જે અ, Surat રેન્જના જે પાંચેય જિલ્લાઓ છે, આ પાંચેય જિલ્લાઓમાં અ, ગુનેગારી અંકુશ હેઠળ રહે અને અ, ગુનેગારોમાં એક કંટ્રોલ રહે એના માટે પૂરતા પ્રયાસો કરવામાં આવશે. રેન્જ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા અ, ની દ્રષ્ટિએ શાંતિ જળવાઈ રહે તેના માટે પૂરતા પ્રયાસો કરવામાં આવશે. અ, જે આ રેન્જ છે, આ આંતરરાજ્યીય અ, સરહદ ધરાવતા વિસ્તાર છે, એટલે આ વિસ્તારોમાંથી જે પ્રોહિબિશનની ગતિવિધિઓ થાય છે એ ગતિવિધિઓ અ, નિયંત્રણ હેઠળ રહે અને એ આધારથી એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. જેમ મેં આપણે હમણાં કીધું કે જે ગુનેગારી છે એને ઉપર નિયંત્રણ લેવામાં આવશે અને જે ગુનેગાર છે અને અસામાજિક તત્વો છે એને ઉપર કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે સામાન્ય નાગરિકો છે એ લોકો શાંતિ અનુભવે એના માટે પૂરતા પ્રયાસો કરવામાં આવશે. જે ઇલેક્શન છે અ, એના માટે સમગ્ર રેન્જ વિસ્તારમાં તમામ ઇલેક્શન્સ શાંતિપૂર્ણ અ, અને નિષ્પક્ષ અને ભયમુક્ત વાતાવરણમાં યોજાય તેના માટેની સંપૂર્ણ કામગીરી કરવામાં આવશે.
સર, તમે આજથી રેન્જ આઈજી ચાર્જ સંભાળ્યો છે, સુરતના લોકો.
સુરતના લોકોને મારે એ જ મેસેજ આપવું છે કે અમે તમામ આ વિસ્તારની જે અ, પ્રજા છે, જે શાંતિપ્રિય અને કાયદામાં માનનારી જે પ્રજા છે, એને માટે એની સલામતી જળવાઈ રહે, એને સુરક્ષિત મહેસૂસ થાય એવી અ, જે મેસેજ આપવા માટે અમારે જે કોઈ કામગીરી કરવાની થશે એ તમામ કાર્યવાહી અમે કરીશું.